તો સૌ મિત્રોને જય માતાજી. હું જાઉં છું અત્યારે કાશ્મીરી બાપુની જગ્યાએ, બરોબર. હું ને પાંચ છ મિત્ર છે, બધા હારે જ જાવી છે. હાલો, બહુ જંગલની અંદર ચાલવાનું છે, હજી કેટલું હાલવાનું છે મને નથી ખબર, પણ હું પહેલી વાર જાઉં છું એટલે આગળ આગળ બતાવું તમને જંગલમાં. પણ બહુ મજા આવે એવું છે. આમ જો ટાઢો છાંયો અને હું આણું
વીના ત્રણ માવા રે ભાઈ,
એના ત્રણ
વીસના ત્રણ માવા.
બધાએ ધૂણા ધખાઈ દીધા છે. નદી ને હોકળા ને એવું બધું આવે છે. હાલો, મજા આવશે આગળ. આમ તો જંગલની વચ્ચે જ આવી ગયો છું. જો ગિરનાર દેખાય. મિત્રો, આ છે કરમદાનું ઝાડ. અત્યારે કરમદા છે નહીં, પણ ફાલ બહુ આવ્યો છે, ફૂલ બહુ છે. મારી વાડીએ પણ કરમદાનું ઝાડ છે, પણ મને અહીંયા જંગલમાં આવ્યો ને માથું દુખતું હતું ક્યારનું, પણ અહીંયા જંગલમાં આવ્યા પછી માથું દુખતું બંધ થઈ ગયું. હું આવી ગયો તો બાવન ગજા પીર, જે લંબા પીર કહેવાય એ જગ્યાએ. જો હું તમને દર્શન કરાવું. બસ હવે દૂર નથી, પાંચ મિનિટનો રસ્તો આગળ છે. પણ અહીંયા જો કપિરાજ ઘણા બધા આવી ગયા છે, તમને દેખાડું, પણ મારે ધ્યાન રાખવું પડે ફોન ન લઈ જાય, પાછો ફોન આવવાની વાર લાગશે.
વિશ્વાસ રે ને
વાહ બાપુની મોજ વાહ.
હે દલુડા માયને એનો આવજો એવા તારા નબી અનુમાન એ ભીતુને ગળવા લાગી અને હરી ગળવા લાગે. એ મંદિરિયાની બસી તુને પારકોને અવગુણ રે એ જી દલુડામાં એનો આવીએ.
તમે યાર ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો હાલો, સ્ટાર્ટ.
હાલો હાલો.
ગૌરી તારા પુત્રને
જય હો.
અને મધુરાઈ સમરે મોર.
વાહ વાહ વાહ.
પણ નાનપણમાં નાનપણમાં જેના માવતર મરે,
જય હો.
અરે રે ને ચારે દહુના વાવાય.
વાહ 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 વાહ, જય ગિરનારી.
જય ગિરનારી.
કાશ્મીરી બાપુએ ભોગી ગયા મિત્રો. આપણે ચાલો દર્શન કરાવશું હવે તમને આશ્રમના. મિત્રો, કેમેરો અલાઉડ નહોતો એટલે કે અંદર ફોટો વીડિયો નથી પડ્યો, પણ આ બહારથી જો પ્રસાદ ચાલુ છે. આ જગ્યા જંગલ છે.